અગા આવડો પેલો ટ્રેક્ટર આવશે તે
જોવાના પછી.
બનાવશે લે બગુ.
હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, કેમ છો બધા? સ્વાગત છે મારા નવા બ્લોગમાં. ગાઈઝ, તો અત્યારે આઠ વાગ્યા છે અને લાઇટ ગતી રહી છે. આજે સન્ડે છે એટલા માટે તો હું વહેલી ઉઠી ગઈ છું અને ગરમી બહુ થાય છે ગાઈસ. અને ચોમાસું બેસવાની તૈયારી થઈ ગઈ છે એટલે અમે ભેંસો માટેનું ચોમાસાનું નિરણ લાવી દીધું છે. જોઈ શકો છો, પૂરા અને બધું સ્ટોક કરવો પડે ને.
પેલી ગાડી જરીક વધારે નાખજો. પડી ગઈ છે.
ઉપડી પડી ગઈ છે.
કમે ને કમે લગ્ન ફરવા જતો હોય છે.
આ કેટલું ટ્રેક્ટર થયું? આ ત્રણસો ને પહેલા કેટલા ટ્રેક્ટર મંગાયા?
ત્રણસો ચાર ત્રણ સાચું.
ચાર, ચોથું ટ્રેક્ટર. હા,
અને હજી તો ઘેર એક ટ્રેક્ટર ભરવાનું મકાન એક બંગલામાં.
હમ ઓકે.
બોલા નહીં આવી તું એટલે જગ ખાલી કરી નાખે હે.
કોઈ કોયલ બોલે, કોયલ બોલે છે.
હા,
વાહ,
મસ્ત અવાજ આવે.
કેટલો મસ્ત અવાજ આવે.
વસંત ઋતુમાં એવું જ સંભળાય. કાકડા બાકડા બધું બહુ છે પણ ચારે આ ટ્રેક્ટર હા એ મને
હજુ આ ખાતર ભરાવાનું છે? ખાતર વાળા નહીં આવતા મોટી? હજી તો ગાઈસ ખાતર ને બધું ભરાવાનું બાકી છે. શું
રમેશભાઈ આયા છે ભર દઈએ. હા,
આ હજુ આ ખાતર નહીં ભરવાનું?
ભરવાનું ને આવે છે ટ્રેક્ટર. હા, બીજા પચાસ દઉં છે ભર દઈએ. આ ભરવાના અમે
કુ કુ કોયલ બોલે છે. કુ કુ દેખાય છે ગાઈસ? એ રહી જો ઉપર, એ રહી. કેટલો મધુર અવાજ લાગે છે ગાઈસ. અમારા ગામડામાં કોયલડી બોલે, કેવી કોયલ બોલે. રમેશ કાકા કોમે લાગી જાવ હેડો. ગાઈસ, આ બધું હવે પૂરા અહીંથી ભરી એના ઘરમાં ભરવા પડશે, કેમ કે ચોમાસામાં પલળી જાય તો ભેંસો વાળાને તો આવું બધી પ્રિપરેશન કરવી પડે ગાઈસ. જોઈ શકો છો તમે, આ ચોથું ટ્રેક્ટર પૂરા મંગાવ્યા છે. સો ગાઈસ, બ્લોગમાં બનાવી રહેજો. આજનો બ્લોગ ડે ટુ નાઇટ થવાનો છે ગાઈસ. સો ગાઈસ, મેં બ્રશ કરી લીધું છે અને હજુ ચા પીવાની બાકી છે. અને સવાર સવારમાં જોયું તો મોંઘી ચીજોનો બગાડ થઈ રહ્યો છે અમારા ઘરે. જો બતાવો પિસ્તાની હાલત, પિસ્તાનો પાવડર થઈ ગયો છે ગાઈસ. પિસ્તા પાવડર ખાવો છે?
અંદર તો જીવડ્યો ને છે.
જીવડે નીકળે છે. જો ગાઈસ, પિસ્તા ખરાબ થઈ ગયા છે.
હતી શું પીસા
કઈ નહીં, ચલો કન્ટિન્યુ રહેજો.
પાકીટ નહીં કાઢી.
સો ગાઈસ, ચાર વાગી ગયા છે અત્યારે અને બપોર અમે સૂઈ ખાઈ સૂઈને હમણાં ઉઠ્યા છે ને અત્યારે હવે મારે બહાર જવું છે ગાઈસ. તો અમારે એક ફ્રેન્ડ છે, ભાઈ કર્યા છે, તો એમની ત્યાં રામદેવજીનો પાઠ છે, તો અમે ત્યાં જઈએ છીએ ગાઈસ. તો હું ફટાફટથી તૈયાર થઈ જાઉં ગાઈસ, તો કન્ટિન્યુ રહેજો વ્લોગમાં. સો ગાઈસ, હું મસ્ત મજાની રેડી થઈ ગઈ છું અને હવે આપણે જવાનું છે લક્ષ્મણભાઈના ઘરે પાઠમાં. તો ગાઈસ ચલો જઈએ આપણે. બાબુ બગડ્યા બધું. આ નેચે કોનું પડ્યું છે આપણું?
એ આપણો છે બધો.
સો ગાઈસ, વરસાદ આવી રહ્યો છે અને કચરો એ કચરો, હવે કચરા કચરા ઘર થઈ ગયું છે અમારું ગાઈસ. અને ગાઈસ, અંધારું પડી ગયું છે, જોઈ શકો છો તમે. અને અહીંયા આગળ મારો બ્લોગ.